તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે આપણો 41મો. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે અત્યારે વાગી ગયા છે 9 ને આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો મિત્રો, આપણે વાંચવામાં પણ રેવન્યુ તલાટીની તૈયારીમાં દેખા થયા છે, કારણ કે મારા આઈટીઆઈની પરીક્ષા પણ નવમા મહિનાની ત્રીજીથી છઠ્ઠી તારીખે આવે છે અને પરીક્ષા જો રેવન્યુ તલાટીની 14 તારીખે લેવાશે તો વચ્ચે આપણે બ્રેક પડી જશે, પરંતુ આપણે વાંચવાનું તો સહજ એ તો આઈટીઆઈનું પણ આપણે સાથે સાથે વાંચીશું અને રેવન્યુ તલાટીનું પણ વાંચીશું. તો અત્યારે તો આપણે ટેન્શન લેવું નહીં, બધું ભેગું થઈ ગયું છે એટલે તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે. તો કરંટ અફેરમાં કયા કયા મુદ્દાઓ આપણે કવર કર્યા અને આજે તારીખ છે 22 ઓગસ્ટ 2025નો કરંટ અફેર છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે જોઈ લઈએ આપણે કરંટ અફેરમાં તમે કયા કયા મુદ્દા જોયા. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે 22 ઓગસ્ટ 2025નું કરંટ અફેર છે. એમાં પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ એસબીઆઈની નવી પર્સનલ લોન યોજના હેઠળ અગ્નિવીર મહત્તમ કેટલી રકમ ઉધાર લઈ શકે? જે અગ્નિવીર છે, જે પાસ થયેલા છે, એમને 4 લાખ સુધી રૂપિયા તે લોન લઈ શકે છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કયા વૈજ્ઞાનિકોએ ઈ કોલી બેક્ટેરિયાને પારો સેન્સરમાં ફેરવ્યા? તો વિકાસ ઇમ્પિરિયલ લંડન અને ઝેજિયાંગ યુનિવર્સિટીના સંશોધકો દ્વારા, ચીન દ્વારા. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ આદિ કર્મયોગી અભિયાન ક્યારે શરૂ કરવામાં આવ્યું? તો 19 ઓગસ્ટ 2025, આદિવાસી બાબતો મંત્રાલય દ્વારા. એનો સિદ્ધાંત છે સેવા, સમર્પણ અને સુશાસન. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કઈ નદીને નેશનલ રિવર કન્ઝર્વેશન પ્લાન હેઠળ સમાવવા કેન્દ્ર સરકાર દ્વારા પગલાં શરૂ કરવામાં આવ્યા? તો પંપા નદી, જે કેરળની ત્રીજી લાંબી નદી છે, જેને દક્ષિણની ભગીરથી કેરળની ગંગા સબરીમાલા મંદિર સાથે સંકળાયેલ છે. ઉદ્ગમ સ્થાન પશ્ચિમ ઘાટમાં પીરુમેડુ ઉચ્ચ પ્રદેશમાં પુલાઈચીમલાઈ ટેકરી પર આવેલું છે, જેનું ઉદ્ગમ સ્થાન છે. એમએસએસપી કેરળ વિશે છે મિત્રો. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ હેઠળ અમલમાં મુકાયેલ સપ્લાય ચેન ઓપ્ટિમાઇઝેશન ટૂલનું નામ શું છે? તો અન્નચક્ર છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ સિંગલ યુઝ પ્લાસ્ટિકના બાયોડિગ્રેડેબલ વિકસાવવા માટે કઈ સંસ્થાએ નોર્થ ઇસ્ટ ફ્રન્ટિયર રેલવે સાથે ભાગીદારી કરી? તો આઈઆઈટી ગુવાહાટી, જે આસામમાં આવેલી છે. એના પછીનો મિત્રો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં કઈ ભારતીય પબ્લિક સેન્ટ્રલ બેંકને કોર્પોરેટ વેબસાઇટ સુરક્ષિત.બેંક ઇન ડોમેન પર સ્થળાંતરિત કરનારી પ્રથમ બેંક બની? તો પંજાબ નેશનલ બેંક બની. પછી એના મિત્રો આપણા આરબીઆઈ વિશે છે. આરબીઆઈની સ્થાપના કરી, પ્રથમ ગવર્નર કયા હતા, પ્રથમ ગુજરાતી ગવર્નર કોણ હતા, પ્રથમ ભારતીય ગવર્નર કોણ હતા, હાલના ગવર્નર કોણ છે. પછી એમપીસી છે, જે આપણા સિલેબસ પ્રમાણે છે, મોનિટરી પોલિસી કમિટી વિશે. તો મિત્રો જોઈ શકો તો આપણે આટલું કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કર્યું છે. તો મળીએ આપણે ભૂગોળના જે ચેપ્ટર 9 કુદરતી સંસાધનો છે એ વાંચીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે ભૂગોળમાં ચેપ્ટર 9 કુદરતી સંસાધનો વિશે માહિતી મેળવી લીધી છે. તો જોઈ લઈએ આપણે કુદરતી સંસાધનો વિશે કઈ કઈ માહિતી મેળવી. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ જોઈ શકો આપણે કુદરતી સંસાધનો વિશે માહિતી મેળવી લીધી છે. તો જોઈ શકો આમાંથી ખાસ કરીને પરીક્ષામાં પૂછાય એવું તો લાગતું નથી, પરંતુ થોડું ઘણું પૂછાય એવું છે. એમાં જળ સંસાધન છે, આમાંથી વર્ગીકરણમાંથી પણ પ્રશ્નો પૂછાતા હોય છે. એના પછી મિત્રો જોઈ શકો ખેતી લાયક જમીનમાં ઘટાડો, અમુક ઝૂમ ખેતી છે, સઘન ખેતી છે. જોઈ શકો મિત્રો, એમાં તાત્વિક ખનિજો, અતાત્વિક ખનિજો, આ બધા પ્રશ્નો પૂછાતા હોય છે. જોઈ શકો મિત્રો. એના પછી ઉર્જાના સંસાધનો છે, જે પરંપરાગત છે, ઉર્જાના બિનપરંપરાગત છે, જે આપણા સાયન્સ અને ટેકમાં પણ છે, જે ઉર્જાનું માહિતી આપેલી છે. આટલે સુધી આપણે ચેપ્ટર 9 જે આપણે કુદરતી સંસાધનો વિશે વાંચ્યું છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો આપણે મળીએ આપણે ગણિતના લેક્ચર જે ગુણોત્તર અને પ્રમાણનું લેક્ચર એટેમ્પ કરીને, અને આપણે અગાઉ પણ રિવિઝન કરેલું છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારે તો આપણે ગણિતમાં ગુણોત્તર અને પ્રમાણ વિશે માહિતી મેળવી લીધી છે. અગાઉ પણ આપણે ગુણોત્તર અને પ્રમાણ વિશે માહિતી મેળવી હતી. ફરીથી આપણે રિવિઝન છે. તો આપણે કયા પ્રકારના દાખલા છે, કયા ટાઈપના દાખલા છે અને કઈ સૂત્ર લાગુ પડે છે, બધા ટાઈપના દાખલાઓ આપણે ગણેલા છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો જોઈ લઈએ આપણે ગુણોત્તર પ્રમાણમાં કયા કયા દાખલા ગણે. વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે ગુણોત્તર અને પ્રમાણમાં આપણે દાખલાઓ ગણી લીધા છે અને એમાં ગુણોત્તરના પ્રકારો કેવા છે, એકાધિક ગુણોત્તર છે, એકોન ગુણોત્તર છે અને શૂન્ય ગુણોત્તર છે. એમાં ઘણી બધી માહિતી છે આપણા કામની છે. એમાં બે ગુણોત્તર આપ્યો અને ત્રીજો ગુણોત્તર શોધવાનો હોય એ વિશેની માહિતી છે. જોઈ શકો મિત્રો, લસા અને ગુસા વિશેની માહિતી છે. પછી આમાંથી પણ ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે મિત્રો. ચોથો ગુણોત્તર શોધવાનો હોય, ત્રીજો ગુણોત્તર શોધવાનો હોય, એ પ્રકારના દાખલાઓ ઘણી વખત પ્રશ્નો બનતા હોય છે અને આમાંથી 2 માર્ક્સના પ્રશ્નો તો 100% પૂછાવાના જ છે મિત્રો. પછી આપણે બેઝિકમાં એમસીક્યુ પણ ગણ્યા છે બધા. પછી મિશ્રણના દાખલાઓ ગુણોત્તરના પ્રમાણમાં આવતા હોય છે. એમાં બે મિશ્રણ આપેલા હોય છે, પાણી અને દૂધ છે, કેરોસીન અને આવેલું હોય છે, પેટ્રોલ હોય છે, એ રીતના દાખલા હોય છે. જોઈ શકો મિત્રો, એડવાન્સ લેવલના દાખલાઓ આપણે ગણેલા છે. જોઈ શકો મિત્રો, આટલા પ્રકારના દાખલાઓ છે. તો તમે જોઈ શકો મિત્રો, મોસ્ટ ઓફ બધા ટાઈપના દાખલાઓ આમાંથી આવી જાય છે.
તો આપણે આટલે સુધી ગુણોત્તર અને પ્રમાણ દાખલાઓ ગણેલા છે, તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો હવે આપણે કોઈ પણ વિષય લેશું, જીકે લેશું અથવા સાયન્સ અને ટેક લેશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ. તમારે તો આપણે વિજ્ઞાન ક્ષેત્રે થયેલી શોધો વિશે માહિતી મેળવી લીધી છે. આમ તો આપણે ઇતિહાસ વાંચવાનો હતો, પરંતુ આપણે વિજ્ઞાન ક્ષેત્રે શોધો વાંચી લઈએ. એના પહેલાં આપણે ગણિત, પછી આપણે થોડી વાર આપણે દાખલા ગણ્યા હતા, જે આપણે શું કહેવાય બીજગણિતના, એ ઘણી વખત પ્રશ્નો પૂછાતા હોય છે, એટલે બીજગણિતના આપણે દાખલા ગણ્યા હતા, લખ્યા નથી. તો ચલો જોઈ લઈએ આપણે વિજ્ઞાન ક્ષેત્રે શોધો કઈ કઈ થઈ છે. વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધા, વિજ્ઞાન ક્ષેત્રે થયેલી શોધો વિશે માહિતી આપણે મેળવી લીધી છે. અગાઉ પણ આપણે જોયેલું છે, તો ફરીથી રિવિઝન કરવું છે, એક વખત જોઈ લઈએ. એમાં શરીર રચનાના વૈજ્ઞાનિકો છે, રોગ અને દવાઓના વૈજ્ઞાનિકો છે, પછી નિદાન અને તપાસના બધા વૈજ્ઞાનિકો છે, આનુવંશિકતા છે, સૂક્ષ્મજીવો છે. આમાંથી એક બે પ્રશ્નો 100% બનશે. આમાં ભૌતિક શાસ્ત્રના સિદ્ધાંતો વિશેના છે, રસાયણશાસ્ત્રના સિદ્ધાંતોના વૈજ્ઞાનિકો છે, વિકિરણના છે, તત્વો અને સંયોજનોના છે, પછી વિદ્યુત અને ચુંબક તત્વોના છે, કણોના સિદ્ધાંતો છે, એ બધા રુથરફોર્ડને બધા ઘણી વખત પ્રશ્નો પૂછાતા હોય છે. આમાંથી મશીનરી યાંત્રિક ઉદાહરણો છે, એના ઉપકરણો છે, વાહન વ્યવહારના છે, શક્તિ અને સંરક્ષણ વિશેના છે, ઇલેક્ટ્રોનિક્સ છે મિત્રો, પછી દૂરસંચાર છે, અન્ય સંચાર સાધનોના છે અને વિવિધના છે. આમાંથી આપણે હોમવર્ક રાખ્યા છે, આ લખવાના બાકી છે. તો આટલા સુધી આપણે જોયું મિત્રો કે આપણે વિજ્ઞાન ક્ષેત્રે થયેલી મહત્વની શોધો અને શોધકો. તો એ સાથે કન્ટિન્યુ.
તો મારા યોદ્ધાઓ, તો અત્યારે વાગી ગયા છે 6 અને આપણે આવીએ છીએ અત્યારે આ બાજુ બાજુના ખેતરમાં. તો આજે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ હતો, આજે 41મો યોદ્ધાઓ. તો આપણે સવારથી માંડીને સાંજ સુધી લખ્યું છે. તો સવારે આપણે કરંટ અફેરથી શરૂ કરીને પછી એના પછી ભૂગોળમાં ચેપ્ટર 9 કુદરતી સંસાધનો વિશે માહિતી મેળવી. એના પછી ગણિતમાં આપણે પછી ગણિતમાં હા ગુણોત્તર અને પ્રમાણ, એના પછી આપણે બીજગણિતના થોડા ઘણા સૂત્રો અને દાખલાઓ ગણ્યા હતા. એના પછી આપણે વિજ્ઞાનમાં વિજ્ઞાન ક્ષેત્રે થયેલી મહત્વની શોધો અને શોધકો વિશે માહિતી મેળવી. તો આજે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે, આજે 41મો પૂર્ણ થાય છે મિત્રો. તો વિડીયો તમને કેવો લાગ્યો હશે એ પણ કમેન્ટ કરજો. અને અમુક એ આપણા પ્રશ્નો આવ્યા હતા તો કે બુક લિસ્ટનો વિડીયો બનાવો, તો આપણે અગાઉ પણ બુક લિસ્ટનો વિડીયો બનાવેલો છે, તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. બુક લિસ્ટ લખશો એટલે આવી જશે આપણો વિડીયો. તો તમને વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલમાં નવા આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મિશન તલાટી ન્યૂ જોઈન. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
बहुत बहुत धन्यवाद।